જે હું આવી ગયો છું ભાવનગરના નિષ્કલંક મહાદેવ મંદિરે, જે દરિયાની અંદર આવેલું છે અને દરિયાની અંદર એક કિલોમીટર અંદર છે ને ભાવનગરથી તેત્રીસ કિલોમીટર અંદર થાય છે. અને સરસ મજાના તમને શિવરાત્રિ, મહાશિવરાત્રિ આવી રહી છે ત્યારે હું તમને આજ મહાદેવના દર્શન કરવા લઈને આવી ગયો છું. મારી સાથે છે ચેતનભાઈ, જે સુરતથી ખાસ આવ્યા છે અહીંયા. તો મેં કીધું કે આવો ચેતનભાઈ, આજ તમને હું નિષ્કલંક મહાદેવના દર્શન કરવા લઈ જાઉં, જે પાંચ હજાર વર્ષ જૂનું છે અને પાંડવકાલીન છે, પાંડવો સ્થાપના કરેલી છે મહાદેવની. તો કેમ છે ચેતનભાઈ?
અત્યારે સુરતથી અમે કાલે આવ્યા હતા ને ત્યારે જ નક્કી કરી લીધું હતું કે આ મંદિરના દર્શન તો કરવા જ છે. આ મંદિરના દર્શન છે ને ભાગમાં હોય ને તો જ થાય, કારણ કે દિવસમાં સવારમાં
અને પાણીની ફેર ભરતી ફોટ આવતા હોય છે અને તારે અલગ અલગ ટાઈમિંગ હોય છે આનું.
એટલે સવારે તમે દર્શન કરી શકો અને બપોર પછી દર્શન કરી શકો. અત્યારે લગભગ દોઢ દોઢ જેવો ટાઈમ થયો છે, એટલે બે વાગે દર્શન ચાલુ થઈ જાય.
અત્યારે પાણી છે ને પાછળ જઈ રહ્યું છે, તમે જો આમાં આજે એટલું બધું ફોકસ નજીક જઈને હું તમને બતાવીશ. અને મહાશિવરાત્રિના દિવસે અહીંયા લગભગ એક લાખથી વધારે માણસો દર્શનાર્થીઓ આવતો હોય છે આજુબાજુના ગામના.
સો ટકા.
અને હું દર વર્ષે મહારાત મહાશિવરાત્રિના દિવસે રાતે બાર વાગે હું અહીં ઘણી વખત આવું છું, બને ત્યાં સુધી આવું છું. પણ આજ હું તમને મહાદેવના દર્શન કરાવું ઠેર સુધી, અને જોડાઈ રહેજો મારા વિડીયોમાં. ચાલો તારે મહિનો છે ને હોળી ધૂળેટી જાય ને પછી આ ગારો છે ને થોડોક વધી જશે. અત્યારે જો આમાં હાલે એવી કેડી છે, પણ જ્યારે હોળી ધૂળેટી જાય ને એટલે આ આવો એકદમ ઘટદાર ગારો થઈ જશે. પછી જેવો ચોમાસું આવશે ને ત્યારે તમારે ગાડી લઈને વયું જવું છે ને તોય પણ તમે જઈ શકશો. એવો ફર્સ્ટ ક્લાસ રોડ જેવો આવો નક્કોર થઈ જાય છે. અત્યારે હું ચાલી રહ્યો છું. દેવના સાનિધ્યમાં હો અને કહેવાય શંકર ભગવાન એકદમ ભોળો ભગવાન છે. તમારે પગ ધોતા ધોતા જ જવાનું છે. જો આ રીતે પાછળ જોઈ શકો છો, આપણે અડધો કિલોમીટર કાપી નાખ્યું અને હવે અડધો કિલોમીટર રહ્યું છે. અને એકદમ જોરદાર નજારો છે. દરિયાની વચ્ચોવચ્ચ ભોગી ગયા છીએ આપણે. અને જે અહીંનો શાંત વાતાવરણ છે અને જે મજા છે ને એ એકદમ શાંતિવાળી છે. અને એમાં એ મહાદેવનું સ્થાન હોય અને આ પરમ શાંતિ હોય ને ત્યાં જ મહાદેવ હોય. અને આ વ્લોગ જો તમે જોતા હો ને તો તમે જો અહીંયા નિષ્કલંક મહાદેવ દર્શન કરવા આવ્યા હો તો કોમેન્ટ જરૂર કરજો, જય મહાદેવ લખજો. અને જેને દર્શન કર્યા નથી તો એકવાર આવીને અહીંયા દર્શન કરવા જરૂર આવજો, મજા આવશે. જો અહીંયા તમને કુદરતી પક્ષીઓનો જે દરિયાઈ પક્ષી હોય છે તે જોવા મળશે. જોઈ શકો છો નિષ્કલંક મહાદેવના મંદિરની એકદમ નજીક છે, જ્યાં ઓટલો છે ત્યાં સરસ મજાનું સંગીત વાગી રહ્યું છે અને ધીરે ધીરે માણસો આવી રહ્યા છે. જો સામે દરિયો ધીમે ધીમે પાછો જઈ રહ્યો છે અને ખૂબ મજા છે. અને હવે ગોઠણસમાં પાણીમાં આપણે જવાનું છે ધીમે ધીમે. અને અહીંયા તમને દરિયો સ્નાન કરાવી દેશે, કેમ કે તમારા હાથ પગ તો આમનામ ધોવાઈ જાય. અને આ રહ્યા મહાદેવ, નિષ્કલંક મહાદેવની ધજા. અત્યારે હું તમને દર્શન કરાવી રહ્યો છું. નિષ્કલંક મહાદેવ છે કોળિયા, જે દરિયાની અંદર એક કિલોમીટર દૂર છે. અને અહીંયા પાંચ પાંડવો દ્વારા સ્થાપિત આ શિવલિંગ છે, જોઈ શકો છો. પાંચે પાંડવો હોય અહીંયા પૂજા કરેલી અને નિષ્કલંક બનેલા બીજી શિવલિંગ છે. સ્તંભનું સ્વરૂપ છે દર્શન કરવા માટે. આ મેન શિવલિંગ છે મહાદેવ, નિષ્કલંક મહાદેવની, જોઈ શકાય છે. જોઈ શકો છો આ પાંચમી શિવલિંગ છે. જો દરિયામાં દર્શન કરવા ન જઈ શકો તો માત્ર ધજાના દર્શન કરવાથી નહીં મહાદેવ તુલ્ય છે. અને આ સરસ મજાની ધજાઓ અહીંયા ફરકે છે. આ ધજા લગીને પાણી આવી જાય છે, એટલે કે ત્રીસ ફૂટ દરિયો ભરાઈ જાય, ખાલી ધજા વાર બતાતી હોય છે. અને હાઈટ ત્રીસ ફૂટ છે. સરસ મજાનું વાતાવરણ છે અને શિવરાત આવી રહી છે ટૂંક જ સમયની અંદર, તો દર્શન કરવા માટે એકવાર જરૂર પધારો નિષ્કલંક મહાદેવ.
શિવાય. મારું નામ ગોસ્વામી પ્રતાપગીરી છે.
હા હા
અહીંયા હું નિષ્કલંક મહાદેવ રહું છું, પૂજારી છે. આ પાંચ પાંડવની શિવલિંગ છે, જે મહાભારત યુદ્ધ પાંડવ કૌરવનું, તો પાંડવોને કલંક લાગ્યું, એમના ભાઈઓને માર્યા, એટલે એટલે એ પાપ ધોવા માટે ભગવાન કૃષ્ણ ભગવાન પાસે ગયા કે અમને આમાંથી મુક્તિ અપાવો, એ કે અમને કલંક દૂર દૂર કરો. તો કૃષ્ણ ભગવાને કીધું કે આ તમે કાળી ધજા અને ગાયની લઈને આખી પૃથ્વીની પરિક્રમા ઘૂમો. જે જગ્યાએ કાળી ધજા સફેદ થઈ જાય અને ગાય દૂધ દે તો સમજીએ કે એ જગ્યા પવિત્ર હશે. તે ફરતા ફરતા ભારતમાં અહીંયા પહોંચ્યા એટલે આખી બ્લેક ધજા સફેદ થઈ ગઈ અને ગાયે દૂધ દીધું, એટલે સમજે કે આ જગ્યા પવિત્ર કહેવાય.
ધજા વ્હાઈટ, હા,
એટલે અહીંયા એમણે સ્થાપના કરી પાંચ પાંડવોએ. એટલે કહેવામાં આવે છે કે નિષ્કલંક, એટલે નિષ્કલંક એટલે શૂન્ય વગરનું પાપ. કોઈ બી અહીંયા આવે તો એમને બધા કલંક મટી જાય છે, નિષ્કલંક થઈ જાય છે.
નિષ્કલંક થઈ જાય.
જય મા.
જય મહાદેવ. તો સરસ મજાના નિષ્કલંક મહાદેવની આ મેન શિવલિંગ છે ને બાબુ,
હા, મેન ધર્મરાજાનું છે.
આ ધર્મરાજાનું,
આ ધર્મરાજાનું છે, પેલું અર્જુનજીનું, પછી ભીમજીનું છે અને સહદેવ,
પેલા અર્જુનનું છે, ઓલું મોટું શિવલિંગ છે એ ભીમજીનું છે, પછી આ સહદેવનું છે અને આ નકુલનું છે.
આ સહદેવ છે. મા પાર્વતી પાર્વતી માની સ્થાપના કરી હતી.
આ પાર્વતી માતાની સ્થાપના આજે ધજ છે ને તેની નીચે તેમનું મંદિર છે.
ધ્રુવ.
ટાઈમિંગ કઈ રીતનો હોય છે?
આનો ટાઈમિંગનો દર્શન માટેનો તો તિથિ પ્રમાણે ખાલી થાય છે કે પંદર દિવસનો હોય છે, એકમથી લઈને પૂનમ સુધી અને પછી પાછો એકમથી લઈને અમાવસ સુધીનો.
બરોબર. બરોબર.
એના ટાઈમિંગ જોઈને આવવું પડે દર્શન કરવા માટે.
બરોબર.
પાંચથી સાડા પાંચ કલાક ખુલ્લું હોય છે દર્શન માટે.
હમ હમ. જય મહાદેવ. મેં તમને નિષ્કલંક મહાદેવના દર્શન કરાવ્યા અને જો તમને કેવો આ વિડીયો લાગ્યો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો હર હર મહાદેવ તો લખજો. કેમ કે આજ આપણે ખાવાનો વિડીયો કોઈ મૂક્યો નથી, કેમ કે આ દર્શનનો લાવો આવો ભાગ્ય મળતો હોય છે. અમે તો ભાવનગર નજીક છે છતાંય અમારે મહિને બે મહિને વારો આવતો હોય દર્શન કરવા જવાનો. પણ જો તમે અહીંયા આવતા હો, રોજ આજુબાજુના ગામમાં રહેતા હો ને આવતા હો તો જરૂર મહાદેવનું નામ લખજો કોમેન્ટમાં, એટલે મને ખ્યાલ રહે. અને આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, કેમ કે આ જો દરિયાની પાસે તમે ઊભો રહ્યો, પવન એટલો બધો છે, તમે જોઈ શકો છો, અને મોજ આવી જાય ને તેવું વાતાવરણ છે. અને મહાદેવના સ્થાનમાં હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં. આ મારો નિજી મત છે. બાકી દેવોનો દેવ મહાદેવ છે ને એ શાંતિ આપનારો દેવ છે. હા, એ ગમે ત્યારે આવો ને ત્યારે શાંતિ જ હોય. અને જિંદગીમાં ગમે ત્યારે તમને એમ થાય ને કે બધી બાજુ નિરાશા છે, ત્યારે એકવાર શિવના દર્શન કરી આવવાનું, બાપુ શાંતિ મળે ને તો જ કહેવાનું. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જે લોકો અહીં કોળિયાકના દર્શન નથી કરતા, ખાસ કરીને જે વિદેશમાં રહે છે તેને આ દર્શન કરવાનો લાવો હું મારા વ્લોગ માધ્યમથી આપું છું. અને જે કોઈ દેશમાંથી આ વિડીયો જોતા હોય તે પોતાના દેશનું નામ લખીને હર હર મહાદેવ જરૂર લખજો. અને ફરી મળશું નવા વિડીયોમાં. બોલો હર હર મહાદેવ.